આજે વહુ આવે ને એટલે એને કેવું છે એ પાઉંભાજી બનાવશે, હું પાઉં શેકીશ. મને તો બહુ ભાવે પાઉંભાજી.
મમ્મી, અ, હું બહાર જાઉં છું અને રાત્રે મારું જમવાનું ના બનાવતા, હું લેટ આવીશ.
હા,
ઓકે, બાય, ટાટા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. શું બાય, ટાટા, ઓકે, આમ તેમ, અને ક્યાં જવું છે તમારે?
જે બોલવું એને ફટાફટ બોલજો, મારે મારે ઓલરેડી લેટ થઈ ગયું છે અને લેટ થશે.
એક મિનિટ, અ, તમે હમણાં તો નોકરીએથી આવ્યા અને અચાનક આ બહાર જવાની વાત કરો છો, સમજ ના પડી મને કંઈ.
એકચ્યુઅલી એમાં એવું છે ને કે અમે ફ્રેન્ડ્સ લોકોએ પ્લાનિંગ કર્યો છે કે બહાર જમવા જઈએ, એટલા માટે જઉં છું. જાઉં હવે.
ના ના, ઊભા રહો, એમ કેમ જવું? અને વહુ બેટા, હવે આ તમારું સાસરું છે ને સ- મંગળસૂત્ર ક્યાં છે?
મમ્મી, હા, તમે કેવી વાત કરો છો? આ જીન્સ ટોપ ઉપર હું મંગળસૂત્ર પહેરીને ફરું? જોયું છે કોઈ દિવસ કોઈને જીન્સ ટોપ ઉપર કોઈ છોકરીએ મંગળસૂત્ર પહેર્યું હોય એવું?
અરે મંગળ ના ના, એ બધું રહેવા દો, પણ તમારા લગ્ન થઈ ગયા છે, તમે એટલે સાસરીમાં આવી ગયા છો, ભલે તમે નોકરી કરતા હોય પણ આ મંગળસૂત્ર તો પહેરવું જ પડે ને. પછી એમાં જીન્સ ટોપ, સાડી, ડ્રેસ આ બધું ક્યાં આવે છે?
એ જે હોય, હું તો આ જ રીતે રહેવાની છું અને આ જ રીતે રહું છું. આજ મારો લુક છે ને આજ મને ગમે છે.
જુઓ અ, હેતલ વહુ, તમે આમ છે ને ખોટું ના લગાડો, પણ હવે તમે પરણી જ છો, આ મારા ઘરની વહુ છો અને મારા દીકરાને પરણીને તમે આવ્યા છો. ભલે તમે નોકરી કરતા હોય પણ બધો પ્લાનિંગ હોય. હા, તમે આવ્યા, હા, રેડી થયા અને સીધા નીકળી જાવ એ કેમ ચાલે? આ સાંજની રસોઈ કરવાની છે, હું તો ક્યારનો પ્લાનિંગ કરીને બેઠી.
હા, તો કરી નાખો ને, તમારા પૂરતું બનાવી નાખો. મેં ક્યાં ના પાડી છે તમને?
એટલે તમે ઘરના કામમાં અ, ઉમેરો નહીં કરો તમે?
હું શું કરવાને ઘરના કામ કરું? અને આમ પણ તમે જો આવી બધી વાતો કરતા હોય ને તો મારા ભાઈએ તમારી પાસે ડિમાન્ડ રાખી જ હશે કે મારી બેન ફ્રી માઇન્ડ છે, જોબ કરે છે, હરે છે, ફરે છે, મસ્તી મજાથી રહે છે.
હા, પણ હરવા ફરવાની, મસ્તી મજાથી રહેવાની ના છે જ નહીં. તમે ઘરના કામમાં તો મદદરૂપ થઈ જ શકો ને.
શું કરવાને થાવ? હું આ ઘરની કઈ નોકરાણી છું?
નોકરાણી? અરે લે, આ ઘરના કામ કરે તો શું કોઈ નોકર થઈ જાય? અને તમે ક્યારથી નોકરાણી? હા, તમે મારા ઘરના વહુ છો, ભલે તમે નોકરી કરો, અને નોકરી કરતી વહુઓ પણ કામ તો કરે જ ને.
તમને લાગતું હશે, પણ મેં મારા ઘરે કંઈ જ કામ નથી કર્યું, એટલે અહીંયા પણ હું નહીં કરું. સોરી.
આ કેવી વાત થઈ કે તમારા ઘરે તમે કામ નથી કર્યું એટલે અહીંયા પણ નહીં કરો? અરે અહીંયા તમે, હું, મારો દીકરો, તમારા સસરા, ચાર જણ છે. તમારા ઘરે તમે અને તમારા ભાઈ હતા એટલે કદાચ તમે નહીં કર્યું હોય, પણ આ અહીંયા તો કરવું જ પડે ને.
નહીં કરું ને, અહીંયા હું કામ નહીં કરું. બોલો, શું છે? મારી લાઈફ છે, મારે કેમ જીવવું કેમ નહીં એ મને ખબર છે. તમે શું કરવા મારી લાઈફમાં બોલો છો ખોટે ખોટા?
આવી રીતે કઈ રીતે તમે વાત કરી શકો?
અને આમ પણ આ તમારા દીકરામાં શું લેવાનું છે? છે કંઈ લેવાનું? આ તો સારું કહેવાય કે હું રહું છું અહીંયા.
એટલે મારા દીકરામાં આ બધું શું બોલો છો તમે?
નથી તમારા દીકરામાં લુક કે નથી કોઈ જાતનું ટેલેન્ટ.
તો તમે લગ્ન માટે તો તમે જ હા પાડી હતી ને?
હમ હા પાડી હતી. મને એમ હતું કે બધા ગામડિયન અને ગવાર છે ને, એટલે મારી, અરે શું કેવું હવે તમને કંઈ ખબર નથી પડતી.
ગામડિયન ગવાર એટલે તમે કહેવા શું માંગો છો? આ ઘરમાં તમે પરણીને આવ્યા છો, આ ઘર તમારું સાસરું છે અને અમે બધા તમારા સાસરી, અને ગામડિયન મારા દીકરાનું શું કીધું?
ગામડિયન, તમારા દીકરાને સરખું બોલતા પણ નથી આવડતું.
જુઓ, તમે લગ્ન કર્યા ને તો કંઈ મારો દીકરો અમે સંતાડીને નહોતો રાખ્યો, બતાવ્યો જ હતો, હે ને?
કે જે હોય, આ તમારું લેક્ચર છે ને તમારી પાસે રાખો, મારે લેક્ચર નથી સાંભળવું. આજ સુધી મેં ક્યારેય તમને કીધું છે ઘરના કામ તમે કરો છો તો આદિ લાગીને કરતા આવ્યા છો, તો હવે કરો ને.
એટલે આખી જિંદગી શું ઘરના કામ હું કરીશ?
હા, તમે કરશો. એટલે હું શું અહીંયા નોકરાણી તરીકે આવી છું આ ઘરમાં?
મેં ક્યાં કહ્યું કે તમે નોકરાણી છો?
આ તો વાત તો એવી જ થઈ ને, રસોઈ તમે કરજો, તમારે બહાર નહીં જવાનું, તમારે મને હર એક વાતમાં પૂછવાનું, મતલબ તમે છો શું આ ઘરના?
તમારે કહીને તો જવું જ પડે ને, કેવી વાત કરો છો?
આજ સુધી મેં મારા પપ્પા કે મારા ભાઈને પણ કોઈ દિવસ નથી પૂછ્યું, તો તમને શું કરવાને પૂછું?
જુઓ હેતલ વહુ, ખોટી બહેસ નહીં કરો અને તમારી ફ્રેન્ડને કહી દો કે આજે નહીં અવાય.
જઈશ, હું તો જઈને જ રહીશ, જે કરવું એને કરી લેજો.
આ હવે આ ફરવા જવાનું તો બહુ આવે છે, પણ હવે કીધું નામ નથી લીધું. તું કેમ બે દિવસથી ઉદાસ છો? હું થયું છે? હું તબિયત તો સારી છે ને?
હા, તબિયત સારી જ છે.
તો કેમ તું આવી રીતે ઉદાસ ઉદાસ રહેશો? નહીંતર તો તું આમ વાવાઝોડાની જેમ ગર્જના કરતી હો.
હું કહું તમને, ઘરમાં જ વાવાઝોડું આવી ગયું છે તો પછી હવે બોલતી જ બંધ થઈ ગઈ છે મારી તો. ક્યાંથી શરૂઆત કરું ને શું કહું ને એ જ નથી સમજાતું. ખબર છે તમને, હા, વહુને હરખથી આપણા ઘરે પરણાવીને લાવી, પણ એ વહુ તો આપણા ઘરને પોતાનું ગણતી જ નથી. જુઓ ને કેવો વ્યવહાર કરે છે, મોઢે મોઢ બોલવું, ગમે તેવો વ્યવહાર કરવો. અરે ઘણીવાર તો એવી રીતે વર્તન કરે છે કે જાણે આપણે એને પરાણે પરણીને લઈને આવ્યા.
અરે પણ એમાં ક્યાં નવાઈની વાત છે? એ તો પહેલાંય ખબર હતી આપણને, લગ્ન પહેલાંય ખબર જ હતી, સમજ્યા, કે નોકરિયાત વહુ આપણા ઘરમાં ન હાલે. અને મેં તને કીધું તું હોતે ને કે એવી ભણેલી ગણેલી વહુ હોય ને એ આપણા ઘરમાં ન હાલે. પણ તું તું મારી વાત કાંઈ માની જ નહીં કે નહીં, મારે તો નોકરિયાત વહુ જ જોવે છે, હું બતાવી દઈ. બીજાની દેખાદેખીમાં તે છે ને આપણું પોતાનું ઘર તે બરબાદ કર્યું, છોકરાની જિંદગી તે બરબાદ કરી. તારા તારી દેખાદેખીમાં તને એમ કે હું મોટી થઈ જાઉં અને સોસાયટીમાં મારું નામ બોલે કે ઓય રીચા તો કેવી વહુ લાવી, ભણેલી ગણેલી લાવ્યા. જોઈ લે, જોયું ને, બીજાને દેખી દેખી કરાય જ નહીં.
સાચી વાત છે, એકદમ સાચી વાત કહી. જમવાનું નથી બનાવતી, હા, કપડાં ધોવામાં મદદ ન કરે. અરે મારે તો પહેલાં ઓછા કામ હતા, હવે તો કામ વધી ગયા અને સમજવા જ તૈયાર નથી. પોતાની જીદ પર આડોડાઈ કરીને મંડી છે, પોતાની જ જીદ પકડીને બેઠી છે. હા, આપણે કંઈક કહેવા જઈએ તો કહે છે કે આમ નહીં કહેવાનું, આમ નહીં બોલવાનું. ફોન કોનો આવે છે તમને?
યાર કંપની કીધું એને મેં, હું ઘરે હોય ને ત્યારે ફોન નહીં કરવાનો.
અ, હું શું કહું છું તમને, આ બધું જવા દો, પણ આ વહુ, મને એમ હતી કે નોકરી કરતી વહુ આવશે, આપણા બધાનું ધ્યાન રાખશે. હા, બધાને ઘરે નોકરી કરતી વહુ આવે જ છે ને, પણ ક્યાં ખબર હતી કે આ વહુ તો આપણા બધાનું જીવવાનું હરામ કરી નાખશે.
હવે જો લગ્ન થઈ ગયા છે, આપણી ઘરે આવી ગઈ છે, અને હવે તો છે ને એ જેવી હોય એવી એને આપણે હાથ હોનાની છે એમ માનીને જ એને રાખવાની છે.
ખરે.
હવે પસ્તાવાથી છે ને કોઈ એટલે કોઈ ફાયદો નથી, કારણ કે હવે જો તું એને કંઈક વધારે કહે ને તો આ તો છે નોકરિયાત, સમજ્યા? આ તો કાલ સવારે એમ હોતે ને કહે કે તો મારે નથી રહેવું તમારા ઘરમાં, તો આપણા ગગાને કોઈ દે? કોઈ નહીં દે. એટલે હાથે કરીને તે તારા પગ ઉપર કુહાડો માર્યો છે, એટલે હવે એનું જે દર્દ થાય ને એ તારે જ ભોગવવાનું છે, અને તારે હવે એને નિભાવવાની જ છે, જેવી હોય એવી. બીજું હું
હું શું કહું તમને, એક કામ કરીએ તો આપણે એના ભાઈને વાત કરીએ તો થોડો ઘણો સુધારો તો આવે એનામાં.
એના ભાઈને વાત કરે શું ફાયદો થાય? મને તો એમ થાય છે, હું તો એને હાલો વાત હોતે ને કરી દઉં તો એ તો એમ કહે કે હાલ ભાઈ તારે આવી રીતે ન રહેવાય, બેન તારે આવી રીતે ન રહેવાય, આમ રહેવાય તેમ રહેવાય. હા, એ પંદર દી એવી રીતે રહે, એને ભાઈ કીધું એવી રીતે રહે. પણ ઓલું કહેવાય છે ને કે જેને જેનામાં જે તત્વ પડ્યું હોય ને એ બહાર જ આવે, સમજાય? એ દબાયેલું તો રહે જ નહીં આખી જિંદગી. એ દસ દી દબાયેલું રહે, પાછું એ તત્વ પાછું બહાર આવશે. એને તો હું આઝાદી જોતી છે, નોકરી કરવા બહાર જવું છે, રખડવા જવું છે, એવું એને જોતું છે.
હા, સાચી વાત છે. રખડવું, મોડે મોડે સુધી આવવું, ઘરમાં ઓર્ડરો કરવા, આ બધું તો એને બહુ સારી રીતે આવડે છે. અને જુઓ ને, કોઈનું માનતી જ નથી, પોતાની જ મરજી ચલવે છે. અને આપણે કંઈક કહેવા જઈએ ને તો તરત જ આપણું અપમાન કરી દે છે.
હશે, પણ મને એમ લાગે છે કે આનું નિરાકરણ શું? વાત કોની સાથે કરીશું? આ મોટા ઉપાડે હું નોકરિયાત વહુ તો લઈ આવી, પણ ખબર નહોતી કે આ આપણા જ માથે બેસીને છાણા થાપશે.
અરે પણ તું નોકરિયાત વહુ તે પસંદ કરી ત્યારે ખબર જ હતી, નોકરિયાત વહુ હોય એ નોકરી જ કરવાની હોય. હવે એ કઈ થોડી નવાઈની વાત છે? તે ભલે નોકરી કરે, પૈસા આવશે તારે તો તારે શું વાંધો, તારે જેવું જોતું તેવું મળી ગયું, તો હવે કાંઈ અફસોસ કરાય નહીં હું તો કહું. અને એના ભાઈને હું તો કહું વાત ન કરાય, સમજ્યા? જેમ સેમ હાલવા જો હવે.
એમ કેમ હાલવા દો? હવે કંઈક તો રસ્તો કાઢવો પડે ને આનો. આમને આમ કંઈ આખી જિંદગી થોડી જાય. મારા અશોકની હાલત તો ખરાબ થાય ને, એની જિંદગી બરબાદ થાય. આ કેમ ચાલે કયો તો?
આમ જો તું એમ કહેશો કે એના ભાઈને વાત કરે, એના ભાઈને, હું મેં કીધું ને એના ભાઈને વાત કરે કાંઈ ફાયદો નથી. એની કરતાં એને આપણે સોસાયટીમાં કોની હારે જામે છે, જેની વાત એ માનતી હોય ને એ ત્યાં જ લગભગ હોય. આ બાજુમાં દેવાંગ ને દામિની નથી બે રહેતા, એની ઘરે એ પડી હોય તો મને એમ લાગે એની વાત જો એ એની વાત કરશે ને, આવી રીતે સમજાવશે ને તો જ એ એની વાત માનશે.
હમ.
દેવાંગ અને દામિની આવીને આપણી ઘરે આવીને એમ કહે કે તમારે છે ને અમે નોકરી જ કરવી છે, અમે જો ઘર હોતે ને સંભાળવી, નોકરી કરવી, બધુંય અમે ઘરે અમારે જેમ કહે ને એમ અમે કર્યા હોતે ને કરવી, તો એની વાત છે ને એને ગળે ઉતરશે. બાકી હું કહું કે તું કહે કે એના ભાઈ કહે એમાં કાંઈ એને ફરક નહીં પડે.
સારું, તમે કહો છો તો એક વખત એમને બોલાવીને વાતચીત કરી જોઈએ.
હા બસ, પછી આપણે એના ભાઈને વાત કરીએ, જો તોય ન સુધરે, દિવાંગને દામિની કહે એને તોય ન ફરક પડે, તો આપણે એના ભાઈને વાત કરીશું.
સારું. દામિની બેટા, હ, તને એમ થતું હશે ને કે તને અને દેવાંગને આજે અચાનક અમારા ઘરે શું કામ બોલાવ્યા, તો એનું કારણ છે. આ
આંટી, તમારે જે વાત કરવી હોય ને પ્લીઝ તમારા સુધી રાખો. મને આ છે ને દેખાદેખીમાં અને એકબીજા કરતાં ચડિયાતી વહુ લાવવામાં, આ બધામાં વચ્ચે ન લાવો.
હા આંટી, હા, શું તમે માંડ્યું છે?
અરે
તમે છો ને મારા બા છે, હા, બંને એકબીજાની દેખાદેખી ઉપર ઉતરી આવ્યા છો.
ના ના દેવાંગ બેટા, એવું નથી.
દેવાંગ,
અ, વાત જ એવી છે કે મ, કરવી પડે એમ છે. અ, જો ને દામિની, સમજને, તારી જરૂર પડી એટલે જ તો તને મારા ઘરે બોલાવી છે બેટા.
શું થયું છે?
જો આ તારું જોઈ અને એ હોતે એના છોકરા માટે તારા જેવી ભણેલી બહુ લાવ્યા, સમજ્યા? હા, પણ એને શું હતું ખબર, જે પીળું હોય ને એ બધું સોનું જ હોય. એટલે એને એમ કે દામિની જો આવી રીતે સમજદાર છે, ભણેલી છે, નોકરી કરે છે, ઘર હાચવે છે, તો એવી રીતે હું મારા દીકરાની વહુ લાવું તો બસ એ દામિની જેવી જ હશે, કોપી ટુ કોપી.
પણ અંકલ, બહુ સિમ્પલ વાત છે. એ તો ઘરમાં બધાના માઇન્ડસેટ જેવા હોય ને એવી રીતના બહુ ઘરમાં ટકે. હવે અમારા ઘરમાં હું ભણેલો છું, આ ભણેલી છે, મારા બા પણ બધું સમજે છે કે હાલના સમયમાં કેવી રીતે રહેવું જોઈએ, કેવી રીતે નહીં. અને તમારી જ વાત લઈ લો, તમે ક્યાં વધારે ભણેલા છો અને તમારી સામે તમારો દીકરો હશો એ પણ એટલું બધું એજ્યુકેટેડ નથી ને, તો પછી ઓબ્વિયસલી હા, કદાચ તમારા ઘરમાં થોડી ઘણી મતલબ ખામીઓ તો આવવાની જ હતી.
પણ બેટા, મને એમ હતું કે નોકરિયાત વહુ લાવીશ, ઘર સંભાળશે અશોકને અને બધું જ સંભાળી લેશે, પણ મને નહોતી ખબર કે એ અમારા જ ઘરમાં હોળી સળગાવશે. અ, જો
આંટી, આપણી જેવી જરૂરિયાત હોય ને એ પ્રમાણેની વહુ લવાય. મારા ઘરે પણ જ્યારે લગ્ન કર્યા ત્યારે કોઈ વિચાર્યું નહોતું કે હું નોકરી કરું છું એટલે મારી સાથે લગ્ન કરાવે. પણ હા, તો અમે બંને એકબીજાને પસંદ કરતા હતા અને મને નોકરી કરવાનો શોખ હતો. પહેલેથી નોકરી કરતી હતી અને મારા સાસુએ હા પણ પાડી દીધી.
હમ.
અરે
પણ તમે તો એવી જ વહુ ગોતીને લઈ આવ્યા કે જે નોકરી કરતી હોય, તો આ તો ખોટું કહેવાય ને.
જો દામિની, તું ઘરે ઘરની વહુ બનીને આવી તો ઘરની શોભા વધારવા માટે આવી છે અને આ આ શોકેસમાં મૂકવા માટે લાવી છે. કેમ આપણે કોઈ વસ્તુ લાવીએ અને શોકેસમાં મૂકવી તો ઘર સારું લાગે, એવી રીતે આ એવી રીતે એની છોકરાની વહુ લાવી છે.
જુઓ અંકલ, જે થવાનું હતું એ તો થઈ ગયું છે, પણ આંટી, તમે શું અમારી પાસેથી અપેક્ષા રાખો છો? અમને અત્યારે શું કામ બોલાવ્યા છે એ કહેશો?
વાત એમ છે બેટા કે દામિની, તું જરા મારી વહુને સમજાવ તો કંઈક ફરક પડે. એની સાથે વાતચીત કર, એને કહે કે ઘર અને નોકરી બંનેને બેલેન્સ કરીને ચાલવાનું હોય. અ, સમજાવી શકે તો. અમ,
અરે, શું કામ નહીં સમજાવીએ? જો દામિની, આંટીની વાત સાચી છે. આપણાથી બનતો હોય એટલો પ્રયત્ન કરીએ ને. આ લોકોના ઘરમાં જો આપણા થકી સારું થતું હોય તો શું વાંધો છે? હમ.
મેં ક્યાં ના પાડી છે? એકવાર હેતલ આવે તો એમની સાથે વાત કરી લઈશ.
આ બધી શેની મીટિંગ ચાલી રહી છે અહીંયા?
હાય, બેસ ને.
હમ. અ, શું કામ હતું? તમે લોકો કેમ અમારા ઘરે, અને એ પણ આવી રીતે અચાનક?
અ, બસ એમ જ તે થયું કે આપણે લોકો ક્યારે મળ્યા નથી તો મળીએ. ક્યારેક આવતી હોય તો ઘરે.
એકચ્યુઅલી તને તો ખબર છે ને, મારે ટાઈમ જ નથી રહેતો ત્યાં કંઈ પણ બહાર જવાનો, એટલા માટે હું નથી આવી શકતી. પણ
કેમ ટાઈમ નથી રહેતો?
બસ એમ જ, આ જોબ પર જાઉં છું, આવું છું, બહાર જવાનું હોય, ફ્રેન્ડ્સ લોકો સાથે હરવા ફરવાનું, આમાં તારી પાસે આવવાનો ક્યાં મારે ટાઈમ હોય?
ફ્રેન્ડ લોકો સાથે તો અઠવાડિયે એકાદી વાર બહાર જવાનું હોય ને.
હમ.
આ તું જેમ નોકરી કરે છે ને એમ હું પણ હું પણ નોકરી જ કરું છું, પણ હું ઘરના કામ પણ કરું છું, મારા સાસુનું ધ્યાન રાખું છું, મારા પતિનું ધ્યાન રાખું છું અને એકાદી વાર પછી અઠવાડિયામાં ફ્રેન્ડ લોકોને મળવાનું પણ થઈ જાય.
હા. હમ. ફરવા જઈએ છે.
જો દામિની, પોતપોતાની લાઈફસ્ટાઈલ અલગ હોય, તારી એ રીતની છે, મારી અલગ છે, તો પછી તું તારી રીતે જીવે છે, હું મારી રીતે જીવું છું.
કઈ લાઈફસ્ટાઈલની વાત કરો છો? મતલબ કે તમારા મેરેજ પહેલાં કદાચ તમે નોકરી કરતા હોય ત્યારે જે લાઈફસ્ટાઈલ હોય એ અલગ હોઈ શકે, પણ મેરેજ પછી ફ્રેન્ડ સર્કલમાં જવું, આવું, આ બધું વ્યાજબી ન લાગે ને.
પણ
જોકે તમારા સાસુ સસરા કંઈ કહેતા હોય, ના કહેતા હોય, પણ આ તો એક હું તમને ભાઈ તરીકે કહું છું.
સાચું કહું ને તો આ તમે લોકો અમારા પાડોશી છો અને તમે અજાણ્યા થઈને અમારા ઘરમાં અમારા ઘરના વહીવટ કરવા શું કરવા આવો છો?
વાતો કરે છે બધા સોસાયટીમાં, તમારા લોકોની વાતો થાય એટલે.
અમારા ઘરની વાતો થાય છે ને એમાં તમને લોકોને શું ફેર પડવાનો છે?
એમની વાત જવા દે ને. જો, હું એક પાડોશી તરીકે નહીં પણ એક ફ્રેન્ડ તરીકે તને કહું છું, આપણે ઘરની વહુઓ છીએ, આ વાત આપણે ક્યારેય ન ભૂલવી જોઈએ. ગમે એટલી નોકરી કરી લઈએ, ગમે એટલો સારો પગાર આવી જાય, ઇવન આપણે ગમે એ વસ્તુ હાસિલ કરી લઈએ ને, પણ છતાંય આપણા ઘરની મર્યાદા એ આપણે ક્યારેય ના ભૂલવી જોઈએ.
પણ આ બધી વાતોનો અત્યારે શું મતલબ છે? જ્યારે મેરેજ થયા હતા ત્યારે મારા ભાઈએ બધી જ ડિમાન્ડો ડિમાન્ડો કીધી જ હતી ને મમ્મી?
હેતલ વહુ,
ત્યારે તો તમે એગ્રી થઈ ગયા હતા, અને હવે હવે શું કરવાને તમે આવી બધી વાતો લોકોને કહેવા જાઓ છો?
બધી
એમને કોઈ વાંધો નથી, તું નોકરી કરે છે એમાં એમને કોઈ વાંધો નથી, મારા સાસુને પણ નથી. પણ હું નોકરીની સાથે સાથે ઘરમાં પણ એટલું જ ધ્યાન આપું છું. તું પણ એવું કરીશ ને તો તો તારા સાસુને પણ ગમશે.
તું કોણ છે મને મારી લાઈફ કઈ રીતે જીવવી કઈ રીતે નહીં શીખવાડવા વાળી?
ફ્રેન્ડ.
જો હેતલ, આવી રીતે કોઈનું અપમાન ન કરાય અને એ તને સાચી જ વાત કહી રહી છે ને.
અપમાન તો તમે મારું કર્યું છે અજાણ્યા લોકોને ઘરમાં બોલાવીને.
અરે હેતલ,
અજાણ્યા નથી, પડોશીઓ છીએ અમે સાથે. ઘણીવાર તમારા લગ્ન થયા પહેલા પણ આવતા જતા જ હતા.
તમે મારી ઇન્સલ્ટ કરી છે ને આ લોકોની સામે કે મારી વહુને કંઈ આવડતું નથી.
અરે
આપણે
અરે નાના હેતલ, એણે કાંઈ નથી કીધું. આ તો આવ્યા બેસવા આવી ગયા અને વાતમાંથી વાત નીકળી એટલે આ વાત થઈ છે. અને આમ આમ ગણે ને તો હેતલ, આ લોકોની વાત કઈ ખોટી તો નથી જ ને?
હા
સ્ત્રીનું સાચું ઘર એનું સાસરું જ ગણાય. હા, સ્ત્રીને નોકરી કરવી જોઈએ, જો જરૂરિયાતની જો ઘરની જરૂરિયાત હોય તો સ્ત્રીએ નોકરી કરવી જોઈએ, પણ સાથે સાથે ઘરને પણ સંભાળવું જોઈએ અને એ હરેક સ્ત્રીનો ધર્મ છે.
હા
એ જે હોય, હું પહેલેથી જ આવી રીતે જીવતી આવી છું અને આવી રીતે જ રહેવાની છું. તમને લોકોને એક્સેપ્ટ હોય તો કહો, નકર પછી કંઈ નહીં. આમ પણ મારે આવા ઘરમાં રહેવાની શું જરૂર છે? જ્યાં મારી ઇન્સલ્ટ થતી હોય, જ્યાં મારી કોઈ વેલ્યુ ન હોય, ત્યાં હું રહીને શું કરું?
અરે, કેવી રીતે વાત કરો છો તમે?
જો
તમારા સાસુ સસરા છે, એની સામે તો જરા માન મર્યાદા રાખો.
હા તો પછી તમે પગ ધોઈને પાણી પીવો ને, કોણ ના પાડે છે?
આપણને કોઈ કાંઈ કહેતું હોય ને તો એનો મતલબ એવો ન હોય કે આપણે ઇન્સલ્ટ થઈ રહી છે. અને આ નથી રહેવું, આ કેવી વાત થઈ? આટલી અમથી વાતમાં ઘરમાંથી જવાની વાત ના કરવાની હોય.
હા.
હા, તમને લાગે છે આટલી એવી વાત, પણ આ તો રોજનું છે. હું ગમે ત્યારે ગમે ત્યાં જાઉં ને આમનું તો રોજનું રોકટોક વાળું હોય છે. એટલા માટે મેં પણ એક ડિસિઝન લીધું છે કે હવે હું અહીંયા રહેવા નથી માંગતી અને અને અશોક સાથે ડિવોર્સ લેવા માંગુ છું.
ડિવોર્સ? હેતલ વહુ, છૂટાછેડા એ કોઈ નાની વસ્તુ નથી. તમે કેવી વાત કરો છો?
તમારે જે કરવું હોય ને એ કરજો. હું પેપર મોકલી દઈશ, સાઈન કરી દેજો એમાં.
હેતલ.
એ.